આમ તો આપણે મોટા ઉપાડે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પરંતુ આપણા ગુરુ એટલે આપણા શિક્ષકો. હવે આ ગુરુને પોતાની ડિગ્રી વેચવાનો વારો આવી ગયો છે, એટલી એની મજબૂરી જોવા મળી રહી છે. કેમ આપણે વિશ્વગુરુ બની શકીશું અને કેમ આપણા ગુરુઓને જ હવે પોતાની ડિગ્રી વેચવાનો સમય આવી ગયો છે? એક નજર તમે આ gandhinagar બાજુ નાખશો તો તમને સમજાશે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતનું gandhinagar એ હવે આંદોલનનું કેન્દ્ર બન્યું હોય તેવું લાગે છે. એટલે જ તો આરોગ્ય કર્મચારીઓ આંદોલન ઉપર ઉતર્યા, વ્યાયામના શિક્ષકો આંદોલન ઉપર ઉતર્યા, પરંતુ શિક્ષણ મંત્રી હજી ઊંઘતા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે વ્યાયામ શિક્ષકોનો 22મો દિવસ છે આંદોલનનો, પરંતુ હજી કોઈ જ મંત્રીઓ તેમના સહારે આવ્યા નથી. અને હવે આ વ્યાયામના શિક્ષકોને પોતાની ડિગ્રી વેચવાનો વારો આવી ગયો છે. તેઓનું કહેવું છે કે હવે ડિગ્રી વેચીશું તો કે 500 રૂપિયા મળશે, 1000 રૂપિયા મળશે. તો માતા પિતાને નોકરી તો નથી આપી શક્યા, પરંતુ 500 કે 1000 રૂપિયા આપીશું. આમ તો આપણા ગુજરાતનું એક સૂત્ર છે કે રમશે ગુજરાત, ખેલશે ગુજરાત, તો જ જીતશે ગુજરાત. પણ કોણ તમને રમાડશે, કોણ તમને ખેલાડશે અને કોણ તમને જીતાડશે? કારણ કે જે તમને રમાડવા માંગે છે એવા શિક્ષકોને તો સરકાર રમાડી રહી છે. આ સરકાર હજી શિક્ષકોને રમાડી રહી છે, એટલે જ તો તમારા શિક્ષકો મજબૂર થયા છે. પહેલા તો આ શિક્ષકોની આપવીતી શિક્ષકોના મોઢે જ સાંભળીએ.
સાહેબ, અમે લોકો આજે બધાય છે ને એટલા માટે ભેગા થયા છીએ. અમે બધા જ વ્યાયામ શિક્ષકો છીએ અને બધા જ લોકો છે એ માસ્ટર ડિગ્રી અને પીએચડી સુધી ભણેલા છે અને આને કોઈ સરકાર છે એને રોજગારી નથી આપતી, કોઈ એને નોકરી નથી આપતી. એટલા માટે અમે લોકો આજે બધા ડિગ્રી વેચવા માટે બધા ભેગા થયા છીએ. અને બધા જની જોડે એટલી બધી ડિગ્રી છે કે આ અંગૂઠા છાપ જે નેતાઓ છે, આ નેતાની કરતાં એના જેટલા વર્ષો સુધી એણે જે રાજ કર્યું છે વિધાનસભાની અંદર, એટલા વર્ષો સુધી અમે ભણ્યા છીએ અને આવી છે એ ડિગ્રી લીધી છે. મારી પાસે બીપીએડની ડિગ્રી છે, એમપીએડની ડિગ્રી છે, બીપીઈની ડિગ્રી છે અને પીએચડીની પણ ડિગ્રી છે. આ જે નેતાઓ છે એ બધાની કરતાં મારી પાસે વધારે ડિગ્રી છે, તેમ છતાંય મારે આજે આ નેતાઓની પાસે આવી અને નોકરી માટેની ભીખ માંગવી પડે છે. એટલા માટે આજે અમે બીપીની ડિગ્રી 500 રૂપિયામાં વેચવી છે, બીપીએડની ડિગ્રી 1000 રૂપિયામાં વેચું છું. અને આ બધી ડિગ્રી હું એટલા માટે વેચું છું કારણ કે મને મારા માતા પિતાએ કોઈ મોટા બિઝનેસમેન નથી. મારા માતા પિતા છે એક સામાન્ય ખેડૂત છે, એની પાસે 5 વીઘા જમીન છે અને એણે પોતે પેટે પાટા બાંધી અને મને ભણાવ્યો છે. તેમ છતાંય મને આજે મારે છે નોકરી માટે આ નેતાઓની આગળ છે, અંગૂઠા છાપ નેતાઓની આગળ છે, મારે ભીખ માંગવી પડે છે. એટલા માટે હું આજે આ ડિગ્રી છે એ વેચવા માટે આવ્યો છું. જો હું આ ડિગ્રી વેચીશ તો એના પૈસા છે એ મને મળશે અને મારા માતા પિતાએ જે મને આજ દિવસ સુધી ભણાવ્યો છે એનું છે હું એને છે એમાંથી થોડીક જે આ ડિગ્રી વેચી અને મને જે પૈસા મળશે એ હું મારા માતા પિતાને પાછા આપીશ.
આજે વ્યાયામ શિક્ષકના આંદોલનનો 22મો દિવસ છે. હવે આ ડિગ્રીઓ લઈને અમે બેઠા છીએ તો અમારી સરકારશ્રીને એક જ રજૂઆત છે, કાં તો વ્યાયામ શિક્ષકની પ્રાથમિક ધોરણમાં કાયમી ભરતી કરવામાં આવે. 15 વર્ષથી ભરતી થઈ નથી. અમારે ડિગ્રીઓ વેચવા માટે અમે આવ્યા છીએ, કારણ કે અમે જે પાછળની પેઢી છે, પાછળના જે બીપીએડ એમપીએડ કરતા છોકરાઓ છે એની આ કન્ડિશન ન આવે એ માટે થઈને અમે સરકારશ્રીને એક જ રજૂઆત કરીએ છીએ કે અમે પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. અને સરકારશ્રીને અમારી એક જ રજૂઆત છે, જો પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં ન આવે તો આ ડિગ્રીઓ બંધ કરી દો, કોલેજો બંધ કરી દો, તો પાછળની પેઢી ભણશે તો નહીં અને પાછળથી પસ્તાવો તો નહીં થાય. અમારી એક જ રજૂઆત છે, કાં ડિગ્રીઓ બંધ કરો અને કાં ભરતી કરો વ્યાયામ શિક્ષકોની.
વ્યાયામ શિક્ષકો કાયમી કરો.
કાયમી કરો.
વ્યાયામ શિક્ષકને વ્યાયામ શિક્ષકને વ્યાયામ શિક્ષકને.
તો આ હતા ગુજરાતના વ્યાયામ શિક્ષકો. પોતાની મજબૂરીમાં તે હવે ડિગ્રી વેચવાને મજબૂર થઈ ગયા છે. તો તમારી સ્થિતિ, તમારે જે રમીને આગળ વધવું છે, તમારે ખેલૈયા થઈને આગળ વધવું છે, તો તમને કોણ રમાડશે, કોણ જીતાડશે તેવા પ્રશ્ન તમારી જાત સામે પણ ઊભા થઈ રહ્યા છે. કારણ કે શિક્ષકો જ નથી તો તમે કઈ રીતે આગળ આવી શકશો? તમારું આ અંગે શું કહેવું છે? સવાલો અમે તમારા ઉપર છોડીએ છીએ. તમારા પ્રતિભાવો જરૂરથી કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી અમને આપશો રજા. Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.